હેલો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આપણે કાલે ગુજરાત હાઈકોર્ટ વર્ગ ચાર પટ્ટાવાળાનો મોડેલ પેપર નંબર તેર છે તે એકથી નેવું ક્વેશ્ચન મૂકેલા હતા. તો મિત્રો, આજે એકાણુંથી સો ક્વેશ્ચન છે જે Maths ના છે તે આપણે ડિટેલમાં જોઈએ. જો મિત્રો આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરી લેજો, જેથી છે તમને નવા વિડીયોના અપડેટ છે તે મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પાંચ અને છેલ્લું પદ પિસ્તાલીસ છે અને બધા જ પદોનો સરવાળો પાંચસો હોય તો પદોની સંખ્યા કેટલી હશે? તો અહીં મિત્રો આપણે છે તે એસએન વાળું સૂત્ર છે તે અહીં લગાડવું પડશે. એ એસએન એટલે સરવાળાનું સૂત્ર છે. તો એસએન એટલે જે સરવાળો ટોટલ આપેલો છે તે અને તેનું સૂત્ર છે એનના છેદમાં બે, એ એટલે પ્રથમ પદ થશે અને એલ એટલે અંતિમ પદ થશે. તો અહીં મિત્રો જો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ, એસએન એટલે પાંચસો, એન આપણે છે શોધવાના છે એટલે કે પદ, અને ત્યાર પછી પ્રથમ પદ છે તે પાંચ અને છેલ્લું પદ છે પિસ્તાલીસ આપેલ છે. તો અહીં જો આપણે જે બે છેદમાં છે તે સામેની બાજુ જશે એટલે કે પાંચસો ગુણ્યા બે એટલે કે હજાર થઈ જશે અને અહીં પચાસ પિસ્તાલીસ ને પાંચ એટલે પચાસ થઈ જશે, જે જે છેદમાં જશે એટલે એન બરાબર છે તે જવાબ આવશે વીસ. ત્યાર પછી જોઈએ મિત્રો, એક પરીક્ષામાં એક વિદ્યાર્થી બત્રીસ ટકા મેળવતા વીસ માર્ક્સ ઓછા મળવાથી નાપાસ થાય છે. બીજા વિદ્યાર્થીને બેતાલીસ ટકા માર્ક્સ મળવાથી પાસ થવા માટેના લઘુત્તમ માર્ક્સ કરતાં ત્રીસ માર્ક વધુ મળે છે, તો કેટલા માર્ક્સની પરીક્ષા હશે? તો અહીં મિત્રો જો બત્રીસ માર્ક્સ મળે છે એક વિદ્યાર્થીને તો એ વીસ માર્કેથી નપાસ થાય છે, પણ એકને બેતાલીસ ટકા મળે છે માર્ક્સ તો એમાં ત્રીસ માર્ક છે તે વધુ મળે છે. હવે જો આ બંનેનો ડિફરન્સ કાઢીએ આપણે તો અહીં દસ ટકાનો છે અને માર્ક્સનો જો ડિફરન્સ કાઢીએ તો પચાસ ટકાનો પચાસ માર્ક્સનો છે. તો અહીં જો દસ ટકાએ પચાસ માર્ક થતા હોય તો સો એ કેટલા? તો આપણે છે તે અહીં જોઈ શકીએ છીએ, ત્રિરાશિ મૂકીએ એટલે કે સો ગુણ્યા પચાસ છેદમાં દસ, તો અહીં આપણે મળી જશે ટોટલ માર્ક્સ છે તે પાંચસો. ત્યાર પછી જોઈએ મિત્રો, બે સંખ્યાઓનો ગુણાકાર ચારસો બત્રીસ છે અને તેનું પ્રમાણ ચાર જેમ ત્રણ છે. જો આ સંખ્યાના વર્ગોનો તફાવત કેટલો થશે? તો અહીં મિત્રો ગુણોત્તર આપેલો છે તે ચાર જેમ ત્રણ, તેને આપણે સંખ્યામાં ફેરવીએ એટલે કે એક્સ વડે ગુણાવી દઈએ તો ચાર એક્સ અને ત્રણ એક્સ. તો જો આ બંનેનો ગુણાકાર છે તે આપણે આપેલો છે અહીં ચારસો ને બત્રીસ, એટલે કે ચાર એક્સ ગુણ્યા ત્રણ એક્સ બરાબર ચારસો ને બત્રીસ, એટલે કે બાર એક્સનો વર્ગ બરાબર ચારસો બત્રીસ, એક્સનો વર્ગ બરાબર ચારસો બત્રીસ ભાગ્યા બાર. તો અહીં છે તે છત્રીસ બારા છે તે ચારસો ને બત્રીસ થશે. એટલે આપણે જાણીએ છીએ સૌ કે છનો વર્ગ છે તે છત્રીસ થશે. તો એક્સ બરાબર આપણે છે કિંમત મળી ગઈ. તો હવે આપણે જે સંખ્યા આપણે ગુણાવેલી હતી પ્રમાણની સાથે, તો એક્સની કિંમત મૂકી દઈએ છ અને ત્રણ ગુણ્યા છ, તો અહીં આવશે ચોવીસ અને અઢાર. તો જેના વર્ગોનો તફાવત આપણે પૂછેલો છે, તો જે ચોવીસનો વર્ગ છે તે પાંચસો છોતેર અને અઢારનો વર્ગ છે તે ચારસો ને સોરી ત્રણસો ને ચોવીસ થશે. તો અહીં આપ જોઈ શકો છો જવાબ આવશે બસો ને બાવન. ત્યાર પછી જોઈએ મિત્રો, દસ ટકાથી સોરી દસથી ને ત્રીસની વચ્ચેનો સરવાળો કેટલો થાય? તો અહીં પણ પેલું સૂત્ર જ લાગુ પડશે આપણે સરવાળાનું, એસએન બરાબર એનના છેદમાં બે એ વત્તા એલ. તો અહીં મિત્રો આપણે એસએન એટલે કે સરવાળો શોધવાનો છે. તો અહીં એન આપેલા છે, જેમ કે આપ જોઈ શકો છો ત્રીસથી દસથી ને ત્રીસની વચ્ચે, એટલે કે આપણે નહીં દસ લઈ શકીએ કે નહીં ત્રીસ લઈ શકીએ, અગિયારથી ને ઓગણત્રીસ સુધીની સંખ્યા છે તે વચ્ચેની સંખ્યા ગણાશે. ઘણા બધા મિત્રો છે તે ભૂલ કરી આવતા હોય છે કે દસ અને ત્રીસ પણ નો પણ સમાવેશ કરી લેતા હોય છે, જેથી જે તે જવાબ છે તે ખોટો આવે છે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, દસથી ત્રીસની વચ્ચે એટલે કે અગિયારથી ને ઓગણત્રીસ સંખ્યા જ લેવાની. તો અહીં જો આપણે પ્રથમ પદ છે તે આવશે અગિયાર અને છેલ્લું પદ છે તે આવશે ઓગણત્રીસ. અગિયાર ભાગ્યા બે એટલે કે પાંચ પોઈન્ટ પાંચ થશે અને અહીં ટોટલ થશે ઓગણત્રીસ પ્લસ અગિયાર એટલે કે ચાલીસ. જો આ બંનેનો ગુણાકાર છે તે આપણે પોઈન્ટમાં જો ન ફાવે તો અહીં મેં મૂકેલ છે, જેમ કે ચાલીસ ગુણ્યા પાંચ એટલે પાંચ ચોક વીસ એટલે બસો, અને પોઈન્ટ પાંચ સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર થાય તો એ અડધી થઈ જાય કિંમત એની, એટલે કે ચાલીસ છે તો એના વીસ થઈ જશે, એટલે કે બસો ને વીસ છે તે આપણો જવાબ થશે. ત્યાર પછી જોઈએ, એક દુકાનદાર એક કિલોગ્રામના બદલે આઠસો ગ્રામના તોલનો ઉપયોગ કરે છે તો તેના નફાની ટકાવારી શોધો. તો અહીં મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે એક કિલો બરાબર એક હજાર ગ્રામ અને એક હજાર ગ્રામમાંથી આઠસો ગ્રામ છે તે આપણે બાદ કરીએ તો એને નફો મળે છે બસો ગ્રામનો. તો અહીં જો આઠસો ગ્રામે એને બસો ગ્રામનો નફો મળતો હોય તો આપણે સો એ ટકાવારી જોઈએ છીએ, એટલે કે સો એ કેટલા, તો છે સો ગુણ્યા બસો છેદમાં આઠસો. જો આપણે બસો ચોકું આઠસો અને પચીસ ચોકું સો, એટલે કે જવાબ આવશે પચીસ ટકા. ત્યાર પછી જોઈએ મિત્રો, આઠ સંખ્યાઓની સરેરાશ સાઠ છે, પ્રથમ ત્રણ સંખ્યાની સરેરાશ ચાલીસ છે, ત્યારબાદ બે સંખ્યાઓની સરેરાશ પચાસ છે. સાતમી અને આઠમી સંખ્યા છઠ્ઠી સંખ્યા કરતાં પાંચ અને પંદર જેટલી મોટી છે, તો છઠ્ઠી સંખ્યા શોધો.
તો અહીં મિત્રો આપ છે પહેલે એકથી ત્રણ જેનો આપ્યું છે સરેરાશ ચાલીસ, અને ત્યાર પછી ચાર પાંચની સરેરાશ આપી છે પચાસ, અને ત્યાર પછી છઠ્ઠી, સાતમી અને આઠમી છે તે આપણે ખબર નથી, એટલે કે છઠ્ઠી સંખ્યાને આપણે એક્સ ધારી લઈએ તો એનાથી સાતમી છે તે પાંચ જેટલી વધારે છે જે આપણે રકમમાં આપેલી છે, અને આઠમી છે તે પંદર જેટલી વધારે છે, એટલે છ પ્લસ છઠ્ઠાને આપણે એક્સ ધારેલી છે એટલે એક્સ પ્લસ પંદર. તો આપણે જે સરેરાશ આપી છે તેમાં ત્રણ ત્રણ સંખ્યાની આપી છે એટલે ગુણાવશી તો એકસો ને વીસ, અને અહીં બે સંખ્યાની એટલે કે પચાસ દુ બસ સોરી પચાસ દુ સો, અને ત્યાર પછી જે આ ત્રણે ત્રણનો આપણે સરવાળો કરશી તો થશે ત્રણ એક્સ વત્તા વીસ. જેમ કે આ ત્રણેયમાં એક્સ એક્સ છે અને પાંચ અને પંદર એટલે કે વીસ. ત્યાર પછી જો સરેરાશ આપણે આપેલી છે, આપણે જેમ રકમમાં આપણે જોઈએ, જો અહીં સરેરાશ છે આઠે આઠ સંખ્યાની જે સરેરાશ છે તે આપેલી છે સાઠ. તો અહીં આપણે જે સરેરાશ બરાબર એકસો વીસ જે અહીં આપણે આવી કિંમત મૂકીને આવી છે તે, ત્યાર પછી સો અને ત્યાર પછી ત્રણ એક્સ વત્તા વીસ. તો અહીં મિત્રો આપણે સરેરાશ છે તે આઠે આઠ સંખ્યાની આપેલી છે એટલે સાઠ બરાબર ત્રણ એક્સ વત્તા ત્રણ બધાનો ટોટલ જો આપણે કરીએ વીસ પ્લસ એકસો વીસ અને સો તો એ થશે બસો ને ચાલીસ અને ભાંગ્યા આઠ જે સંખ્યા છે તે આપણે. તો અહીં આપો કે સાઠ ગુણ્યા આઠ એટલે કે જે સાઠ આઠ છે આ બાજુ છેદમાં છે, જો બરાબરની ઓલી સામેની સાઈડ જશે તો એ ગુણાકારમાં આવી જશે, એટલે કે ચારસો ને એંસી બરાબર ત્રણ એક્સ વત્તા બસો ચાલીસ. હવે ત્રણ એક્સ ચાર ત્રણ એક્સ છે તેની આ બસો બસો ચાલીસ છે તે સામેની સાઈડ લઈ જશે એટલે એ માઇનસ થઈ જશે, તો ત્રણ એક્સ બરાબર બસો ને ચાલીસ વધશે, તો એક્સ બરાબર બસો ચાલીસ ભાગ્યા ત્રણ એટલે કે જવાબ આવશે એંસી. ત્યાર પછી જોઈએ મિત્રો, કોઈ બે સંખ્યાનો તફાવત ચૌદ હોય અને તે જ સંખ્યાનો સરવાળો વીસ થાય તો તે સંખ્યાનો ગુણાકાર કેટલો થશે? તો અહીં મિત્રો બે સમીકરણો બનશે, એક્સ વત્તા વાય બરાબર વીસ જે આપણે સરવાળો આપેલો છે બે સંખ્યાનો, તે જ રીતે તફાવત છે એક્સ એક્સ માઇનસ વાય બરાબર ચૌદ. તો અહીં આ બે સમીકરણોમાંથી એક વખત વાય પ્લસમાં છે, એક વખત વાય માઇનસમાં છે, તો અહીં બે એક્સ બરાબર ચોત્રીસ છે તે વધશે, એટલે કે એક્સ બરાબર છે આપણે સત્તર મળી જશે, ચોત્રીસ ભાગ્યા બે એટલે સત્તર. તો અહીં જો આપ ગમે તે કોઈ પણ સમીકરણમાં છે આપ એક્સની કિંમત મૂકશો તો આપણે વાય છે તે મળી જશે, એટલે વાય આવશે ત્રણ. તો હવે બંને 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 સંખ્યાનો છે તે ગુણાકાર માંગેલો છે, એટલે કે સત્તર ગુણ્યા ત્રણ એટલે સત્તર તેરી એકાવન છે તે આપણો જવાબ છે.
ત્યાર પછી મિત્રો બે સંખ્યાનો લસા અને ગુસા, બે સંખ્યાનો લસા તેના ગુસા કરતાં ચાર ગણો છે. જો તેમના લસા અને ગુસાનો સરવાળો બસો પચીસ છે, જો એક સંખ્યા પિસ્તાલીસ હોય તો બીજી સંખ્યા શોધો. અહીં મિત્રો ધારો કે તેનો ગુસા છે તે એક્સ છે. અહીં જો આપણે ગુસા ઉપર નિર્ભર રહેવાનું, જો કે અહીં આપેલું જ છે લસા તેના ગુસા કરતાં ચાર ગણો વધારે છે. જો આપણે ગુસાને છે તે એક્સ ધારી લઈએ તો લસા તેની કરતાં ચાર ગણો વધારે છે, એટલે કે ચાર એક્સ આપણે મૂકવા પડે. તો અહીં બંનેનો સરવાળો આપણે આપેલ છે બસો ને પચીસ છે. તો અહીં ચાર એક્સ વત્તા એક્સ બરાબર બસો પચીસ, તો પાંચ એક્સ બરાબર બસો પચીસ. હવે જો એક્સ બરાબર બસો પચીસ ભાગ્યા પાંચ એટલે કે આપણે એક્સની કિંમત છે તે મળી જશે પિસ્તાલીસ, એટલે કે આપણે ગુસા છે તે મળી જશે. ત્યાર પછી જો આપણે લસા ચાર એક્સ એટલે કે ચાર વડે જે પિસ્તાલીસને ગુણાવીએ તો આપણે ગુસા મળી જશે એકસો ને એંસી. તો હવે જો તમે જાણો જાણતા જ હશો ઘણા બધા વિદ્યાર્થીઓ કે લસા ગુણ્યા ગુસા બરાબર બે સંખ્યા જે હોય તે બે સંખ્યાનો ગુણાકાર જે બરાબર જ થાય. તો અહીં આપણે લસા મળી ગયું એકસો ને એંસી, ત્યાર પછી ગુસા છે પિસ્તાલીસ. હવે એક સંખ્યા આપણે આપેલી છે મિત્રો પિસ્તાલીસ રકમમાં જ, તો આપણે છે બીજી સંખ્યા છે તે ગોતવાની છે. તો અહીં આપ જો આપ એકસો એંસી ગુણ્યા પિસ્તાલીસ જે આપેલ છે તે, હવે આ પિસ્તાલીસ છે તે બરાબરની સામેની સાઈડ જશે તો એ છેદમાં આવી જશે, એટલે કે પિસ્તાલીસ પિસ્તાલીસ ઉડી જશે, એટલે વધશે વાય બરાબર એકસો ને એંસી, જે છે બીજી સંખ્યા આપણે મળી ગઈ. ત્યાર પછી મિત્રો એક સિરીઝ આપેલી છે. એ મિત્રો આ સિરીઝ છે તે ઉલટી આપેલી છે, તો કંઈ વાંધો નહીં, આપણે ગભરાવાની જરૂર નથી. આપ છે તે ઊંધેથીને તેને સોલ્વ કરી શકો. જેમ કે ચાર દુ આઠ, આઠ પ્લસ ત્રણ એટલે કે અગિયાર, તો અહીં અગિયાર આપણે મળી જાય છે. તે જ રીતે પછી એનો પણ અગિયાર દુ બાવીસ, બાવીસ પ્લસ ત્રણ એટલે પચીસ, તો તે પણ મળી જાય છે. તે રીતે મિત્રો પચીસ ગુણ્યા બે એટલે કે પચાસ પ્લસ ત્રણ એટલે ત્રેપન, તે પણ અહીં મળી જાય છે. ત્રેપન ગુણ્યા બે એકસો છ પ્લસ ત્રણ એટલે એકસો નવ. ત્યાર પછી એકસો નવ ગુણ્યા બે એટલે કે બસો અઢાર પ્લસ ત્રણ, તો જે આપણો જવાબ જે છે ખૂટતી રકમ છે તે બસો ને એકવીસ મળી જાય છે. તો આ રીતે મિત્રો આપ સોલ્વ કરી શકો. જો મિત્રો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરજો અને લાઇક કરજો વિડીયોને. જો કંઈ પણ પ્રોબ્લેમ થાય આપને તો આપ કોમેન્ટ દ્વારા મને જણાવી શકો છો. Thank you.